મિત્રો, સર્વ યુટ્યુબ ફેમિલીને જય તેજાપા, હર હર મહાદેવ.
નહીં થાય,
જુઓ, આપણે આવી ગયા છીએ મિત્રો આજ તેજાપાઈ શરીફળ ઉતરવા માટે અને દાતા આપાને કહુંબો પાવા.
નહીં થાય, નહીં થાય.
તો બધા યુટ્યુબ ફેમિલીને જય શ્રી રામાપીર, રાધે કૃષ્ણ, જય તેજાપા. લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો.
જાણે એમ કે મારું કોઈ માને ને હું તો કહું એમ જ કરે કુટુંબ.
ચેનલમાં નવા સબસ્ક્રાઈબ પણ કરી લેજો, ભાઈબંધો સુધી પહોંચાડજો.
એ તો ઠાકરની દયા છે બાપુ, ઠાકર દયા છે તોય નહીં માને.
ભાવનગર જિલ્લો, જેસર તાલુકો, ગામ નવા સનાળાને જંગલ વિસ્તારમાં તેજાપાનું મંદિર આવેલું છે ને આપણે આવેલા છીએ. અને જો
ભોળાભાઈ ભોળાભાઈ આમ છે એને તો તારા ગામમાં દીપડીઓ છે, બરોબર?
આ જંગલમાં મંગળ છે ને જોરદાર આપણની દયાથી આ દીપડીયો ગાળો કહેવાય ને તેજા આપા બેઠેલા છે.
આને કૂતરો છે, આમાં પીપળો છે, એ ના ઉજાળવાનું નામ દીધું ઉજાળવાનું.
જો આવી રીતના ડુંગરા છે, અમારો જંગલ વિસ્તાર છે મિત્રો, સર્વ મંગલ મંગલ છે.
ના કૂવો છે નામ એનું.
તો અહીંયા દિવસ આપણે શરીફળ વધારી રહ્યા છે. જો હવે દિવસભાઈ શરીફળ વધારશે તેજાપાનું. હા, શરીફળ વધારી નાખે એટલે આ આપણે તેજા આપણને ધરી દેવી.
દાદા
પછી ચા બને છે, તેજાપાને કહુંબો પણ પાવાનો છે.
સાત ફૂટ એનો નામ છે.
સો મિત્રો, આ છે દિવેશભાઈ.
આમ જો બાબરની જાન હાટું તો ધીંગાણા બાબરની જાન નીકળી બાર વાગે, બાર વાગે ધીંગાણું એ આ હોય ને કપાઈ
તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર કરી દેજો. અને આ બધું જેસર ઇલાકામાં આવો તો બસો અઢીસો વર્ષ અઢીસો વર્ષ પહેલાં જો અમે ધોળી ધજા તમે જોઈ રહ્યા છો, ત્યાંથી આપા અઢીસો વર્ષ પહેલાં ધીંગાણામાં ખપી ગયેલા.
એ હતા. એ નાથી પેલો
અહીંયા બેન દીકરી માટેથી ધીંગાણું થયેલું એટલે આપા ખપી ગયેલા. ત્યાંથી એની મૂર્તિ કાઢવામાં દાદા સપનામાં આવીને કીધું અઢીસો સો વર્ષ લગીને પૂંજેલા છે ને બસો વર્ષ થા આપાની મૂર્તિ સી દટાયેલી હતી.
ઓલી ટીમ ના
તો આપણે આ ગયા વર્ષમાં જ આપણને ત્યાંથી મૂર્તિ કાઢીને આપણે ઓટો કર્યો છે.
બે મરાઈ ગયા એટલે તમારે તો એ બાપુ બોલ્યા અને
અને જુઓ દિવેશભાઈ શરીફળ બદલ નાખી છે. ચાલો તો હવે આપણે આપા આવીએ ને આપણને ધરાવી દેવી.
ચાર વાગે દાદા કોઈ વાળા ઉગ્યા બોલો.
જો દિવેશભાઈ હાલ્યા આવે છે. આ છે મિત્રો, આપણે જો આપણની અખંડ જ્યોત પણ પ્રગટાવી દીધી છે.
આ ગામનો નહીં ગયો, બાર ગામના મહેમાન
આપણને અખંડ જ્યોત પ્રગટાવી દીધી છે, અગરબત્તી પણ કરી દીધી ને આ છે આપણની મૂર્તિ.
એ ધૂણતા ધૂણતા આવ્યા, અહીંયા આખું ગામ આવ્યું હતું. એ આ તો ધૂણતા ધૂણતા આવ્યા લાકડા
જેમ તમે જોઈ રહ્યા છો એમ સિંદૂરની સાથે તે સિંદૂરિયા પથ્થરની મૂર્તિની સાથે આપા આવેલા છે.
અહીંયા ઠાપો માર્યો, અહીંયા ખોડિયાર દીપડી
અંદર ભૂમિમાંથી નિશાન આપ્યું પ્રમાણે જો આવી રીતની મૂર્તિ છે મિત્રો.
બાપુએ કીધું દીપડીઓ છે? હા. વસલી ખોડિયાર આમ છે?
તો એને કોમેન્ટમાં જય તેજા આપા લખવાનું ભૂલતા નહીં મિત્રો.
હા. દીપડીઓ ખોડિયાર જો આમ રહી ગઈ, આમ
અને બને તો બધા ભાઈબંધો મિત્રો સુધી વિડીયો પહોંચાડજો. અને આપા મનને વિશ્વાસને શ્રદ્ધા હોય તો આપા ધાર્યા કામ કરે છે. તો હમદા મિત્રોને જય તેજા આપા મિત્રો.
આ દીપડીઓ કહેવાય, દીપડી
શેહુ દિવસભાઈ મૂકી દે છે આપણને તાંગળીમાં આપણે. તો દિવસભાઈ શેખ વાગીને બધા સાફ. અને અહીંયા જુઓ અમારે ધનાકા ને બાપુ દાદા બાબુ કાકા બે જુઓ બનાવે છે હવે સા.
ચા બનાવી બાપુ સા.
જુઓ આવી રીતનો સા બનાવવાનો છે આપણે, આપણને પછી પાવાનો છે.
સમજ્યા? એ બાપા દાદા જંગલમાં મંગલ કરીએ છીએ ને જંગલમાં ભોજન બનાવીએ મારા વાલા.
હા, તો હાલો બધા ચા પીવા.
અને તમારે કાંઈક દયા હોય તો અમને કાંઈક લાયક આપજો બાપા.
હા, જો આ અમારા બાપુ કાકા કવણી સાફ કરે જુઓ. અને સામે છે આ ખોડિયાર માનો ઓવડો, એટલે આપણે ત્યાં પણ દર્શન કરવા જવાના છે. બધા મિત્રો વિડીયોમાં બનાવી રહેજો અને વિડીયો સારો લાગે તો મિત્રો જય શ્રી રામાપીર, જય તેજાપા, જય માં ખોડલ લખવાનું ભૂલતા નહીં કોમેન્ટમાં. જય.
મૂકો મૂકો, એટલે ક્યાં ગયું બધું? બહુ જોવામાં છે ને પટની થઈ જાય.
વાત તો ન ખમી શકે પણ એ આમ
જેવો તો હલવાવાનું હોય, કડક વાળો નથી ને, કડક વાળો નથી આ.
ચાલો તો બધા યુટ્યુબ ફેમિલી કેમ છો વાલા? જોવો બાબુ કાકાએ પકડ્યો છે હાંડો, એને જાવી છે પાણી ભરવા, કારણ કે કહુંબો બનાવવો છે તો વાલા પાણી તો જોશે ને. તો ધના કાંઈ જોયું તો ગોળામાં પાણી નહોતું, તો આપણે બધા આવી ગયા છીએ પાણી ભરવા. આગળ ક્યાંક વીવડામાંથી ભરશું પાણી. મિત્રો વિડીયોમાં બનાવી રહેજો. જોવો આ વડલો છે આ ખોડિયારના શરણોમાં ખૂબ સરસ મજાનો વડલો છે મિત્રો. જો આ વૃક્ષો પણ અહીંયા આપણે જ વાવવા આવેલા છે મિત્રો. આ વૃક્ષો જુઓ, આ ઉમરો છે, પીપળો છે, એ બધું આપણે જ વાવેલું છે મા ભગવતીની દયાથી, એની કૃપાથી, ને ઉજરી પણ ગયું છે. જય શ્રી ખોડિયારમાં. જોવો આ દીપડીઓ ગાળો અને માતાજીના શરણોમાં જ્યાં માતાજી હોય ને પાણી તો હોય જ, એટલે એમાં તો કાંઈ સવાલ જ નથી. જોવો અહીંયા પાણી જાય છે, આપણે આનાથી ભરવાનું છે.
અહીંયા છે, અહીંયા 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 આવી.
આ વીડેથી અહીંયા પગથિયું છે, અહીં વી આવો તો અહીંયા પાણા પર પગ દઈને સીધું અહીંયા. તો આ વીવડો છે, માતાજીના શરણોમાંથી ગંગા આવે છે, આનાથી આપણે પાણી ભરવાનું છે મિત્રો. તો આનાથી તો આ છે ખૂબ સરસ મજાની નદી, દીપડિયા નદી. અને આ બધા જો આંડા મૂકીને આ દિવસ બધા મળ્યા છે ભરવા આવે પાણી બાકા ઝીકી. હા, અને જો આ છે અમારા દીપડિયા વાળો ગાળો મિત્રો. બધા મિત્રોને જય શ્રી મા ખોડિયાર. કેમ છો વાલા? આનંદમાં? અને જો માતાજીના સાહિત્યમાં આપણે આવી ગયા છીએ. બૂટ કાઢી નાખશું.
આ છે આ શ્રી ખોડિયાર, આ છે દીપડિયાવાળા ગાળા. બીજા નંબર બ્લોક વિડીયોમાં આપણે પહેલા નંબર બ્લોક વિડીયોમાં વસલી ખોડિયારમાંના દર્શન કરાવ્યા હતા.
જય માતાજી ભગવતી, હે માં.
તો આ છે દીપડિયાવાળા ગાળાના ખોડિયારમાં. તો જય શ્રી આ શ્રી ખોડિયારમાં, જય માતાજી. અહીંયા પણ આપણે દર્શન કરી લઈશું મિત્રો. હે અંદર દિવસભાઈ આ આપણે જય માતાજી, જય માતા પડિયાવાળા. સૌનું સારું કરે માતાજી માં ભગવતી. અને માતાજીને હવે આપણે અગરબત્તી કરી દેવી. ઊભો રાખજો દિવસ.
હે મારી હે ભગવતી, હે મારી.
જય જય જય
જય મારી મા જગદંબા.
જય. તો દિવેશભાઈ પગે લાગી રહ્યા છે. આ શ્રી ખોડિયાર માના બાબુ કાકા પણ દર્શન કરવા આવી ગયા છે. તો બધાને જય શ્રી માતાજી, જય આ શ્રી ખોડિયારમાં.
હે મારી.
આ છે મિત્રો કાળક્યામાંનું સ્થાનક, કાળક્યામાં છે અહીંયા, એ પણ આપ જોઈ શકો છો, એના દર્શન પણ કરી રહ્યા છો. આ છે દીપડિયાવાળા કાય શ્રી ખોડિયારમાં. જો ખૂબ સુંદર મજાનો અહીંયા પણ નજારો છે. અહીંયા તો શિયાળ બ્યાળ બધી સુવિધા છે, શિયાળ પણ છે, જમવાની પણ સુવિધા છે. ઓલે પણ એક કૂવો બનાવેલો છે અને વની ઓલપા લાપસી બનાવવા માટે અહીંયા જે કોઈ માનતા આવે એના માટે ખૂબ સરસ મજાનું બહુ આનંદ છે. વૃક્ષ પણ ખૂબ સુંદર છે ને અહીંયા પણ નદી કાયમના માટે વહેતી રહી છે. ને આ છે મારા દીપડિયાવાળો ગાળો મિત્રો. જો ખૂબ સુંદર મજાનો નજારો છે મિત્રો. આવી રીતનો નજારો છે, તમે બધા નિહાળી રહ્યા છો. તો ભૂખરાટ આવી ગયો છે, કારણ કે દેશની જો ડુંગરા અડધા ટકાઈ ગયા છે વાદળથી. આ વાદળથી રોહણી છે ડુંગર, વાદળથી ટકાઈ ગયો. જો વાદળ આવી ગયા છે ઉપર ધવાડો.
હે રામ.
ચાલો તો મિત્રો જુઓ આપણો આંડો ભરાઈને કપલેટ થઈ ગયો છે. હવે આપણે બનાવી ચા અને જુઓ હવે ધીમે ધીમે જાવી.
એ આ ડુંગરમાં
વિડીયો બનાવી રહેજો, મજા આવશે. લાઈક, કોમેન્ટ અને શેર કરી દેજો. જય માં ખોડલ, જય તેજાપા લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો ખૂબ સરસ મજાનો નજારો છે, અહીંયા હરિયાળી પણ છે મિત્રો.
હા, હરિયાળી જો એ તો ભલે જો નકરી હરિયાળી રહી બેઠી ભાળી. હાલ હાલ આમ લાગટ છે. હમ.
જો મિત્રો આ વડલો છે, વૃક્ષ ખૂબ સરસ મજાનો. આની અંદર હરિયાળી પણ એટલી આવે સરવા મિત્રો. જય શ્રી રામાપીર. જો હરિયાળી બેઠી છે, અહીંયા બેઠી છે ને, જોયું તમને નહીં દેખાતું હોય પણ હરિયાળીનો આખો ભર્યો છે આ વડલો. જુઓ બેઠી છે, તો આ ડાળે બેઠી છે હરિયાળી. તો અહીં બેઠી બેઠી. જોવો મિત્રો તેજા પણ આંગણે બાબુ કાકા મળ્યા છે આપણે સફાઈ કામ કરવા. એને સફાઈ કામ કરવું જ જોઈએ મિત્રો. સેવાનું કામ તો સર્વશ્રેષ્ઠ કામ કહેવાય. આવી રીતનું જુઓ સેવાનું કામ હાલી રહ્યું છે. ખૂબ સુંદર મજાની સેવા બાપુ કાકા કરી રહ્યા છે. તો બધા મિત્રોને જય શ્રી તેજા પાહુ પાહુ
હા,
ને આપણે પણ પીવું, કારણ કે એ હાટુથી જ આપણે,
હો ભેગા મળે આપણે પણ પીહું.
હા એટલા માટે થઈને આપણે તો મિત્રો સાને અહીંયા આવેલા છે કે આપાની સાથે આજ આપણે કહુંબો પીવો હશે એટલા માટે.
તો આમ તો અમારા કાકા છે પણ ખાસ મિત્ર છે. અને દિવેશભાઈ જોવા અહીં ઈટું સરખા ગોઠવા મળ્યા છે, કારણ કે વિખણ સુથણ પડી હતી તો દિવેશભાઈ ઈટું ગોઠવે છે. સરખા ગોઠવીને મૂકી દે એટલે થોડુંક ઉપાધિ નહીં. વિડીયોમાં બને રહેજો, લાઈક કોમેન્ટ શેર કરી દેજો. દાદાને કહુંબો ધરવી એટલે પાછા તમને.
ગેસ ઓલી થઈ ગઈ.
ચાલો તો આપણે જુઓ મિત્રો, હવે આપણને કહુંબો આપી દેવી
હા દાદા.
એટલે આપાય ખુશ ને આપણે ખુશ.
ખુશ.
તો આપણને પહેલાં ધરી દેવી, કારણ કે એની હારે જ આપણે પા કહુંબો લેવા આ માટે આવ્યા હતા સાન. તો જુઓ આપણને કહુંબો પાઈ દેવી. આપણને કી બસ દાદા કહુંબો પીજો પ્રેમથી અને અમને પાજો.
અમને પાજો
અને આ કાયમના માટે આવીને આવી લાજ અમારી આપા
રાખતા રહીજો, કાયમને માટે અમારા માથે આવી દયા રાખજો.
કરી ગયો.
ગ્લાસ ખુલ્લો કરો એટલે આમ કરશે ત્યારે. હા, આમ કર.
એ બધું પી જાવ જો ને કોને
તમે પીધું ને? બસ તો પી દે.
હાલો રેડી, ઓકે.
ચાલો તો મિત્રો હવે આપણે બધા ચા પાણી પીવી
અને તમે પણ મિત્ર મંડળ ચા પાણી પીવા પધારો.
પધારો. તો છે આનંદ. દેવેશભાઈ આગેથી આડેથી આગળ વયા જાઓ એટલે કેમેરો આપણો ખુલ્લો થઈ જાય. રકીબી લેતા હોવા જોઈએ, રકીબી ઘટે છે.
હાલો હાલો મિત્રો, પાણી પીવા હાલો. હા બાપા,
હા જો અમારા બાબુ કાકા પાણી પાણી પાય છે બધાને, પાણી પાણી પીને હવે કહું બો
પી.
પીવું સાથે
હા ને છે ને દિવેશભાઈ થોડુંક ઊભું રાખી દીધું.
હું બહુ પીવાનું છે તારે?
લ્યો.
ચાલો તો બધા મિત્રોને જય શ્રી તેજ આપા. તો મિત્રો આપણને આપણે પાઈ દીધો કહુંબો, અને કહુંબા પાયા પછી જુઓ બીડીયું જગાવી છે અને આનંદ મંગલ કરવી દાદાના રાજમાં. આમ કે મોજ કરવા તો આવ્યા હતા આપણે દાદાની સાથે કહુંબો પીવા માટે. અને બાબુ કાકાનું ધનાકાનું પણ પૂછ્યું કે ભાઈ તમને આપાના ધામમાં આવીને કેવું લાગ્યું અને કેવી આનંદ થયો અને કેવી મજા આવી. બાબુ કાકા
એટલે ભાઈ અમને તો ખૂબ ખૂબ મજા આવ્યો ભાઈ, આપણને દયા થઈ ગયો. અહીંયા કોઈ દે નહોતા આવે. લ્યો, આ દર્શનના દયા થઈ ગયા, દાદાનો અંદર થઈ ગયો.
બાબુ કાકાનું એવું કેવું હતું ભાઈ કે ભાઈ મન આપણું ઉદાસ થાય એટલે ધર્મના આશ્રય વયા જાવ એટલે તમારા આત્માને શાંતિ મળે.
હા હા, શાંત.
કારણ કે અમારે હમણે મિત્રો, ઉપર પર એક જ દિવસમાં ત્રણ મરણ થઈ ગયા અને આપણા ભાઈબંધો હતા એટલે આપણા આત્માના શાંતિ માટે થઈને આપણે આવ્યા છીએ. ધનાકાને પૂછ્યું કે કાકા, તમને કેવી મજા આવી, કેવી મોજ આવી છે?
અરે વાલા, અહીંયા આવી અને ખૂબ ખૂબ આનંદ આનંદ વપરાશ છે. પછી કે અમને સુખાભાઈ અમને વારંવાર દાદાના દર્શન કરાવે છે, માતાના દર્શન કરાવે છે, કોઈ પણ ધામના ધામની માલપા મને યાત્રાએ લઈ જાય છે, તો એના માટે મારા માટે એનો ખૂબ ખૂબ એનો ખૂબ ખૂબ મારા માથે એનો આભાર રહી ગયેલો છે અને એનું ઋણ મારા માથે ખૂબ ખૂબ રહી જાય છે. તો એના માટે મારા હંધાઈને બધાને દાદાથી વંદન છે.
તો જય તેજાપા બધા મિત્રોને. તો મિત્રો, આવીને આવી મોજ માણવા માટે ભાઈબંધો કહેવતમાં ખોટી છે ભાઈ કે સારા ભાઈબંધો હોય તો કે આમ તો બે મારા કાકા થાય છે, પણ અમે ભાઈબંધો તરીકે રેવી છીએ, હારે રોજના માટે આવીને આવી હવાણ કરતા રહેવી છીએ. તો બધા મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરી દેજો અને કોમેન્ટમાં જય તેજાપા લખવાનું ભૂલતા નહીં અને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને આ બાજુ આવો તો તેજાપાના દર્શન કરજો. રૂખિયાનો બેલી છે. અને મિત્રો, આભાર તો આપણે શું માની, કારણ કે આપણે તો છોકરા છીએ, છોકરો છીએ, માવતરને હાથે હવાણ કરી તો આમ આનંદ આવે.
કાંઈ ન.
બાકી કાંઈ આ લારે લાવ્યા નતા અને લઈ જવાના નથી. હારે કર્મ આપણું હારે આવવાનું છે, પાપ પુણ્ય સિવાય બીજું કોઈ વસ્તુ આપણે હારે આવતું નથી. તો ચાલો, ફરી મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપો. જય શ્રી રામાપીર, બાપા સીતારામ. આવજો બધા મિત્રોને, આવીને આવી હવાણ કરવા માટે પધારજો. જય શ્રી રામાપીર.
જય.